કે
લે મમ્મી, આમાં તો કઈ ન નીકળ્યું. હું તો પોપટ પડી ગયો.
એને હવે બીજું તોડો હવે.
ઓ, આમાં હું નીકળ્યું? કંઈક નીકળ્યું જ છે. ઘરેલું નાનું આમ છું.
એવું છે.
આલે તાર પહેરવાની બુટી નીકળી.
અરે વાહ, હા.
તારી વસ્તુ નીકળી પાપાની પડીમાં.
બુટિયા નીકળ્યા પાપાની પરીમાં. એને સાઈડમાં મેક દેવાના છે, નીકળતું છે ને એને.
હો, હેલો, હવે આને તોડી. આમાં હું નીકળશે? ઠંડી ઠંડી પેપ્સી વાળામાં મને કઈ હા ને રેવાતામાં હું નીકળશે? એક ઠંડુ ઠંડુ નીકળી જાય તો સારું. થઈ થઈ છે મને કઈ નીકળ્યું છે ઓ મમ્મી.
હે,
પેપ્સી તો મમ્મી, પેપ્સી.
પેપ્સી નીકળે.
આ એક ઘરેલું નીકળ્યું નાનું હતું ને, પેપ્સી નીકળી જવો મિત્રો.
ત્રણમાંથી બે માં જ નીકળો ને.
હા, એક તો એમ જ પોપટ બની ગયો મારો. <laughs> એ પેપ્સી ખાવી મસ્ત છે. ફુવારો કરી દો.